મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ જુલાઈમાં લગ્ન કરવાના છે. આ પહેલા બીજી પ્રી વેડિંગ સેરેમની 28 મેથી 30 મે વચ્ચે યોજાનાર છે. તે ઇટાલી અને ફ્રાન્સ વચ્ચેના સમુદ્રમાં ક્રૂઝ પર મુસાફરી કરશે. તો પહેલી પ્રી વેડિંગ સેરેમની 1 માર્ચથી 3 માર્ચની વચ્ચે થઈ હતી. તો જામનગરમાં રિલાયન્સ કંપનીનું એનિમલ રેસ્ક્યુ સેન્ટર વનતારામાં આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે આ ઇવેન્ટ પર 1250 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. તો બીજી પ્રી વેડિંગ સેરેમની જે ક્રૂઝ ઉપર થશે તેનું નામ સેલિબ્રિટી એસેન્ટ છે. માલ્ટામાં બનાવવામાં આવી છે. તે 28 મેના રોજ ઇટાલીના પાલેર્મો પોર્ટથી રવાના થશે અને 4380 કિલોમીટરની મુસાફરી કરીને દક્ષિણ ફ્રાન્સ પહોંચશે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર અંબાણી પરિવાર મિયામીથી ક્રૂઝનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, પરંતુ ફ્રાન્સમાં ક્રૂઝનું પાર્કિંગ મુશ્કેલ હતું. તેથી હવે સેલિબ્રિટી એસેન્ટ ક્રૂઝ મિયામીને બદલે માલ્ટાથી મંગાવવામાં આવી છે. આ ક્રૂઝની પેસેન્જર ક્ષમતા 3279 છે, પરંતુ પ્રી વેડિંગ સેરેમનીમાં 800 મહેમાનો હશે, જેમાંથી 300 વીવીઆઈપી હશે. આ મહેમાનોની સેવા માટે 600 હોસ્પિટાલિટી સ્ટાફ હશે. European tour operator company એલોચી brothers તેની વ્યવસ્થા સંભાળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.